Surat શહેરની પાલ પોલીસે મહારાષ્ટ્રના એક કુખ્યાત સસ્પેન્ડેડ police sub inspector Ranjit કાસલેની ધરપકડ કરી છે. આ સસ્પેન્ડેડ PSI પર સુરતની એક મહિલા લોન એજન્ટ અને તેના સાથી પાસેથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી બનીને સવા બે લાખ રૂપિયાની રોકડ અને મોબાઈલ ફોનની લૂંટ ચલાવવાનો આરોપ છે. જહાંગીરાબાદમાં રહેતી અઠ્ઠાવીસ વર્ષીય સુજલ પાદરિયા લોન કન્સલ્ટન્સીનું કામ કરે છે. ગત ચૌદ ઓક્ટોબરના રોજ તેણે એક અજાણ્યા વ્યક્તિનો ફોન આવ્યો, જેણે બિઝનેસ માટે મળવાનું કહ્યું હતું. બીજા દિવસે પંદર ઓક્ટોબરના રોજ સુજલ પાલનપુર જકાતનાકાની એસબીઆઈ બેંકમાંથી બે પોઈન્ટ પચીસ લાખ ઉપાડીને ઇસ્કોન સર્કલ વિસ્તારમાં આવી હતી, ત્યારે ફોન કરનારે તેને અડાજણના ટીપોસ્ટ ખાતે બોલાવી હતી. સુજલ કાફે પર પહોંચી ત્યારે એક વ્યક્તિ લોનના કામની વાત કરવા આવ્યો. થોડી જ વારમાં પાંચ અજાણ્યા શખ્સો કેફેમાં ઘૂસી આવ્યા. આ ગેંગના મુખ્ય સૂત્રધાર, જેણે પોતાનું નામ રણજીત જણાવ્યું, તેણે પોતે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો સબ ઇન્સ્પેક્ટર હોવાનું જણાવીને આઈડી કાર્ડ બતાવ્યું. તેણે સુજલ અને તેના સાથી ભૂપેન્દ્રભાઈ મિસ્ત્રીને ધમકાવતા કહ્યું, "તુમ લોગ લીગલી કામ નહીં કરતે હો, ધોખા કરતે હો." નકલી પોલીસ બનેલા રણજીતે તાત્કાલિક સુજલના હેન્ડબેગમાંથી બે પોઈન્ટ પચીસ લાખ રોકડ અને વીસ હજારનો મોબાઈલ ફોન લૂંટી લીધો હતો અને વચ્ચે પડવાની કોશિશ કરનાર ભૂપેન્દ્રભાઈને તમાચો મારી તેમનો પંદર હજારનો મોબાઈલ પણ છીનવી લીધો હતો. ત્યારબાદ પોતે અડાજણ પોલીસ સ્ટેશન લઈ જવાની વાત કરીને સુજલ અને ભૂપેન્દ્રએ પોતાની મહારાષ્ટ્ર પાસિંગ કારમાં બેસાડીને વેસુ તરફ લઈ ગયા હતા. ડુમસ રોડ પર આઈબીસી બિલ્ડિંગ પાસે તેમને ઉતારીને રણજીત પોતાનો નંબર આપી થોડીવારમાં આવું છું કહીને ફરાર થઈ ગયો હતો. જ્યારે ભૂપેન્દ્રભાઈએ ફોન કર્યો ત્યારે તેમણે મેગી ખાવા બેઠો છું, પછી આવું છું કહી ફોન કાપી નાખ્યો હતો. આખરે તેમણે સમજાયું કે તેઓ લૂંટાયા છે અને નકલી પોલીસ ગેંગનો ભોગ બન્યા છે.
અ, ગત તારીખ પંદર દસ બે હજાર પચીસના રોજ અત્રેના પાલ પોલીસ સ્ટેશન, કે જે એન ડિવિઝન તથા ઝોન સેવનમાં આવેલ છે, તેમાં અ, ગૌરવપથ રોડ ઉપર અ, બપોરના લગભગ દોઢ વાગે અ, એક શખ્સ દ્વારા અ, પોતાને ક- અ, મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર હોવાની ઓળખ આપીને અ, અ, આ કામના ફરિયાદી પાસેથી બે લાખ છવ્વીસ હજાર રૂપિયા પડાવી લેવાની ઘટના બનવા પામેલ હતી. બ- બનાવની વિગત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશનના જણાવેલ અ, વિસ્તારમાં આ વ્યક્તિ પોતાને જા- અ, જાતને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર તરીકેની ઓળખ આપી. તેની સાથે અન્ય પાંચ વ્યક્તિઓ હતા. આમ કુલ છ વ્યક્તિઓએ આ કામના ફરિયાદી કે અ, જેનું નામ અ, સુજલબેન પાદરિયા છે અને તેઓ લોન અપાવવાનો, ઇન્વેસ્ટમેન્ટ વગેરેનો બિઝનેસ કરે છે, તેમને પોતે ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર છું અને તમે લોકો લીગલી કામ નથી કરતા એવું કહી ધાક ધમકી કરી ડરાવી કુલ બે લાખ છવ્વીસ હજાર તથા બે મોબાઈલ પડાવી લેવામાં આવેલા હતા. વધુમાં આ બેનની સાથેના સહ ફરિયાદી અથવા તો તેમના મિત્ર કે જેમનું નામ ભૂપેન્દ્રભાઈ છે, તેમને મોટરસાયકલ પર બેસાડીને લઈ જઈને તેમને હું એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ છું, તમારા એન્કાઉન્ટર કર દૂંગા વગેરે જેવી પણ ધમકી આપેલ હતી. આ કામના ફરિયાદી શરૂમાં ડરી ગયેલ હોય, તેઓ ફરિયાદ આપતા ડરતા હતા અને તેઓએ આ અંગે જ્યારે અમને પોલીસ સ્ટેશને જાણ થઈ તો તેઓનો સંપર્ક કરી પોલીસ સ્ટેશન બોલાવી આ બાબતની ફરિયાદ ગઈ તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ લેવામાં આવેલ હતી અને પોલીસે ત્વરિત કામગીરી કરી મુંબઈ જઈ આ કામના મુખ્ય આરોપી કે જેમનું નામ તે વ્યક્તિએ રણજીત જણાવેલ હતું અને પોતાને ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ તરીકે જણાવેલ હતા, તેમને ઝડપી પાડેલ છે અને રિકવરીનું કામગીરી હાલમાં ચાલુ છે.
સર, બીજા જે આરોપી છે કોણ છે, એની સાથે એનો શું રોલ છે?
આ વ્યક્તિ સાથે અન્ય પાંચ આરોપીઓ હતા તથા મુંબઈ પાસિંગની એક ગાડી હતી. આ વ્યક્તિ સાથેના પાંચ આરોપીઓએ પણ આ વ્યક્તિ સાથે કે જે પોતાને ક્રાઇમ બ્રાન્ચ સબ ઇન્સ્પેક્ટર તરીકે ઓળખાતો તેની સાથે મળીને સામેવાળાઓને ડરાવવાને ધમકાવવાની કામ કર્યું હતું તથા પૈસા પડાવી લીધેલા હતા અને ગેરકાયદેસર મંડળી રચી હતી.
સુરતમાં શું કરતા હતા?
આ વ્યક્તિઓ આવી જ રીતે કોઈકની પાસે પૈસા લેવા કે એવા તેવા કોઈક ઈરાદેથી આવેલ હતા. એ બાબતની અમારી હાલમાં તપાસ ચાલુ છે. આરોપીના મુખ્ય આરોપીના અત્યારે રિમાન્ડ માંગવાની પણ કામગીરી ચાલુ છે.
મુખ્ય આરોપી શું કરતો હતો અને શું એ કોણ છે?
કોણ છે?
મુખ્ય આરોપી કે જેણે પોતાનું નામ રણજીત જણાવેલ છે અને તે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર તરીકે તેણે ઓળખ આપેલી હતી, તેની પૂછપરછ હાલમાં જારી છે, પરંતુ અમારા ધ્યાનમાં આવેલ છે અત્યાર સુધીની પૂછપરછ દરમિયાન કે તે ભીંડ પોલીસ સ્ટેશન ખાતે સાયબરમાં સાયબર પોલીસ સ્ટેશનમાં તે કાર્યરત હતો અને ગત એપ્રિલ માસમાં તે સસ્પેન્ડ થયેલ છે. તેની પર મહારાષ્ટ્રમાં અલગ અલગ પાંચ પોલીસ સ્ટેશનોમાં લગભગ સાત જેટલા ગુના દાખલ છે અને સાયબર ભીંડ પોલીસ સ્ટેશન ખાતે પણ IT એક્ટનો ગુનો દાખલ છે. અમે તપાસ કરી અને તેના સોશિયલ મીડિયા હેન્ડલ વગેરે ચેક કરતા અમને જાણવા મળેલ કે તેણે મુંબઈના રાજકીય નેતા અને મોટી વ્યક્તિઓ વિરુદ્ધ પણ ઓફિશિયલ હેન્ડલર પરથી ટ્વીટ કરી હતી અને પોસ્ટ મૂકી હતી, અણછાજતી પોસ્ટ મૂકી હતી, જે બાબતે એની પર ગુના દાખલ થયેલ છે. લગભગ પાંચ જેટલા પોલીસ સ્ટેશનમાં સાત જેટલા ગુના દાખલ થયેલ છે.
સર, આ જે આરોપી છે એ મહિલા સાથે કેવી રીતે સંપર્કમાં આવ્યો? શું મહિલા એને ઓળખતી હતી એ લોકોને?
આ આરોપીએ ક્યાંકથી નંબર મેળવીને પહેલાં તો એ એ મહિલાને ફોન કરેલ હતો, પછી અન્ય નંબર પરથી પાછો ફોન કરેલ હતો અને તમે લોનનું કામ કરો છો તો મને તમારું કામ છે એવું કહીને તેમને ટી પોસ્ટ નામક એક કેફે જેવી જગ્યાએ મળવા બોલાવેલા હતા. મહિલા એ આરોપીને ઓળખતી હોય એવું હાલ સુધીમાં કોઈ ધ્યાનમાં આવેલ નથી, પરંતુ આ વ્યક્તિએ ક્યાંકથી એનો નંબર મેળવીને કે ઓનલાઈન એમનો નંબર મેળવીને એમનો સંપર્ક કરેલ છે એ રીતનું ફરિયાદીએ પોતાની ફરિયાદમાં જણાવેલ હતું અને અમારી પૂછપરછ દરમિયાન અમને ધ્યાને આવેલ છે. આરોપીના હાલમાં રિમાન્ડ માંગવાની પ્રોસેસ ચાલુ છે. રિમાન્ડ મળ્યા બાદ વધુ પૂછપરછ કરતા વધુ વિગત બહાર આવી શકશે.
સર, શું શું મુદ્દામાલ કબજે લેવાયો હથિયાર?
હાલમાં વ્યક્તિઓ જે વ્હીકલ લઈને આવ્યા હતા એ વ્હીકલ કબજે લેવા માટે પોલીસ રવાના થઈ ગઈ છે. વધુમાં આરોપીઓએ આ જે કામના ફરિયાદી છે તેમની પાસેથી બે મોબાઈલ ફોન પડાવી લીધા હતા, તે પણ કબજે કરવાની કામગીરી ચાલુ છે. ઉપરાંત ફરિયાદીએ જે ફરિયાદ લખાવેલ બે લાખ છવ્વીસ હજાર રૂપિયા રોકડા, તેની રિકવરી લગભગ પૂરી થવામાં છે.
Sabir Saiyed, Divyang News, Surat.